બાજવા છાણી રોડ 24 મીટરનો કોર્પોરેશન હકમાં પાસે હોય છતાં કોર્પોરેશન દ્વારા રોડ નાના બનાવી ભ્રષ્ટાચાર આચરવાના હોય તેવી ગંધ આવતા ગામજનો દ્વારા વિરોધ કરી રજુઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ દ્વારા જ્યારે વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે બાજવા છાણી રોડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 20 મીટર અને વડોદરા કોર્પોરેશન હદ સુધી રોડ પાસ થયો હતો, પણ કોર્પોરેશન દ્વારા 6 મીટરનો રોડ બનાવી આપવામાં આવશે તેવી બાજવા ગામજનોને માલુમ થતાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને કોર્પોરેશનના કાર્યપાલ ઇજનેરનો ઘેરાવો કરી રજૂઆત કરી હતી. ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભત્રીજાને બાજવા ગામના સરપંચ અને બાજવા ગામ લોકોએ કહ્યું હતું કે જે રોડ પાસ થયો છે તે જ પ્રમાણે બનાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી હતી. રોડમાં ભ્રષ્ટાચાર ના હોય તેવી પણ રજૂઆત થઈ હતી, જેમાં કાર્યપાલ ઇજનેરે રજૂઆત સાંભળી હતી અને બાહેધરી આપી હતી.
આજે આ રોડની રજૂઆત અમે કરવા માટે છાણી બાજવાથી ભેળા થયા હતા, બધા છાણીના અને ગામ બાજવાના રહીશો અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સાહેબો અને ગિરિરાજસિંહ અને ધર્મેન્દ્રસિંહ બાપુને પણ પહેલાં રજૂઆત કરી હતી અમે લોકોએ. એ પ્રમાણે રોડ તો 24 મીટરનો પાસ થયો હતો, પણ 6 મીટરનો રોડ બનાવતા હતા એટલે અમે લોકોએ ઓબ્જેક્શન લીધું છે અને સાહેબને અને બધાને રજૂઆત કરી છે. તો સાહેબે અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે ભાઈ, હવે થોડા દિવસોની અંદર આનો નિર્ણય બદલી અને કંઈક નવું કરી આપીશું, એવી કંઈક જાણ અમને કરી છે.
અહીંથી બાજવા તરફ નીકળવાનો એ બહુ ખરાબ હાલતમાં છે. બીજું કે અહીંયા વચ્ચે નાળું આવે છે, એ પણ વારંવાર પાણીથી ભરાઈ જાય છે. અહીંયાથી આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. વહેલામાં વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરો એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.
બાજવા ગામવાળાએ આપણા વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને રજૂઆત કરી કે આ રસ્તો 24 મીટરનો છે, તમે 24 મીટરનો બનાવડાવો. એટલે બાપુએ તાત્કાલિક ધોરણે કમિશનર સાહેબને વાત કરી અને ત્યાંથી કોર્પોરેશનના અધિકારી આજે આવ્યા અને સ્થળનું નિરીક્ષણ કર્યું અને તરત જ એ લોકોએ 2 દિવસની અંદર નિર્ણય લઈને એ લોકોએ ખાતરી આપી છે કે અમે 24 મીટરનો જે રસ્તો છે, 24 મીટરનો રસ્તો અમે બનાવી આપીશું.